એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. લખનઉની એમપી એમએલએ કોર્ટમાં આજે રાહુલ ગાંધીના એક કેસના મામલે સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં કોર્ટે તેમને મોટી રાહત આપી છે. વિપક્ષના નેતા અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ ભારતીય સેના વિશે આપેલા નિવેદન મામલે સુનાવણી હાથ ધરાયા બાદ કોર્ટે જામીન આપી દીધા છે. ભારતીય અવકાશયાત્રી ShubhanshuShukla સહિત ચાર અંતરિક્ષ યાત્રીઓનું કેલિફોર્નિયામાં સફળ ઉતરાણ થયું. ભારતીય અંતરિક્ષ યાત્રી શુભાંશુ શુક્લાની અઢાર દિવસની ઇન્ટરનેશનલ સ્પેસ સેન્ટર યાત્રા પૂર્ણ થઈ છે. તેઓએ કેલિફોર્નિયાના તટ નજીક પેસિફિક મહાસાગરમાં સ્પેસ એક્સ ડ્રેગન કેપ્સ્યુલ મારફતે ઉતરાણ કર્યું. શુભાંશુ શુક્લાનું બપોરે ત્રણ પોઈન્ટ એક વાગે સફળતાપૂર્વક પૃથ્વી પર કમબેક થતાં જ ભારતીયો માટે આ પળ ગર્વની હતી. Gujarat માં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને બાવીસ તાલુકામાં સાધારણ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી દિવસોમાં વરસાદનું જોર ઘટ્યું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. આગામી ચોવીસ કલાક ઉત્તર અને દક્ષિણ Gujarat માં ભારે વરસાદ રહેશે. ત્યારબાદ રાજ્યમાં વરસાદની ગતિ ધીમી પડવાની શક્યતાઓ છે. ગાંધીનગર જિલ્લાના કુડાસણ ખાતે વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓની તાત્કાલિક મરામત કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. રાજ્યમાં રસ્તા અને વરસાદી માહોલના લીધે અસર પામેલા માર્ગો પર આવેલા પોર્ટ હોલ્સની મરમ્મતનો ખાસ અભિયાન ચલાવવામાં આવી રહ્યો છે. સાબરકાંઠામાં સાબર ડેરી દ્વારા પશુપાલકોને ભાવફેર ઓછો ચૂકવવાને મામલે મોટી સંખ્યામાં પશુપાલકોએ ડેરી સામે દેખાવો કર્યા. પોલીસ અને પશુપાલકો વચ્ચે અથડામણ સર્જાયું હતું. ઘર્ષણ મામલે પૂર્વ ધારાસભ્ય જશુ પટેલ સહિત ચુંબોતેર લોકો વિરુદ્ધ નામજોગ અને એક હજાર ટોળા સામે એફઆઈઆર નોંધવામાં આવી છે. તિબેટિયન આધ્યાત્મિક નેતા દલાઈ લામાએ કહ્યું છે કે યુદ્ધથી થતી વેદનાઓ તેમને દુઃખી કરે છે અને લોકોને તેમના કહેવાતા દુશ્મનોને પણ માનવ તરીકે જોવાનું કહ્યું, કારણ કે આવી કરુણા સૌથી જટિલ સંઘર્ષોને પણ શાંતિપૂર્ણ રીતે ઉકેલી શકે છે. બિહારમાં વિધાનસભાની ચૂંટણી પહેલા જ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે મતદાર યાદીની સંપૂર્ણ તપાસ અને અપડેટની કામગીરીનો વિપક્ષો ભારે વિરોધ કરી રહ્યા છે, ત્યારે એનડીએના સાથી પક્ષે પણ આ મામલે વાંધો ઉઠાવ્યો. ભાજપના સાથી પક્ષ તેલુગુ દેશમ પાર્ટીએ કહ્યું કે સરને નાગરિકોના વેરિફિકેશનનો આધાર ન બનાવવો જોઈએ. મહારાષ્ટ્ર સરકારે રોકાણકારોની છેતરપિંડી અટકાવવા માટે મોટો નિર્ણય લીધો છે. મુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસે જાહેરાત કરી છે કે રાજ્ય સરકાર રોકાણ સંબંધિત છેતરપિંડીના કેસોમાં તાત્કાલિક કાર્યવાહી કરવા માટે એક સ્વતંત્ર તપાસ એજન્સીની સ્થાપના કરશે.
Ahmedabad શહેરમાં રોડ રિપેરિંગ કામગીરીનું નિરીક્ષણ મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ કર્યું. મ્યુનિસિપલ કમિશનરે પૂર્વ વિસ્તારમાં વિરાટનગર, સોનીની ચાલી અને નિકોલ ગામમાં રોડ રી રિસ્ટોરેશન કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સતત માર્ગદર્શન હેઠળ Gujarat ની બાર મહાનગરપાલિકાઓમાં ક્ષતિગ્રસ્ત રોડ રસ્તાઓના સમારકામનું મ્યુનિસિપલ કમિશનરો દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. વરસાદી દિવસોમાં વેટ મિક્સ અને ડ્રાય દિવસોમાં હોટ મિક્સ તેમજ જીએસબી મટીરિયલ્સનો ઉપયોગ કરીને પોટહોલ ખાડાની મરામતનું કામ પ્રગતિમાં છે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.